હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના દસ અને હું એકલો લોતો જાગી ગયો છું. આ બધાના રૂમમાં જઈ જઈને બધાને જગાડવા પડે એમ છે. સર, તમારી ચા, પરોઠા બધું બનવા માંડ્યું છે, એટલે બ્રશ કરવા માંડજો. અને અહીંની વાઇબ્સ જુઓ તમે, પંખા તો છે નહીં, એટલે એસીની તો કોઈ સવાલ નથી. હીટર રાખ્યા છે અહીંયા, બોલો, તોય અમે હુઈ હકી છીએ.
અને આ છે અમારી સવાર. આનંદ થાય છે રેડી. અને અહીંયા તડકો એવો સરસ લાગે ને, તડકો નીકળે ને તો મજા આવે. હું થઈ ગઈ છું રેડી, લિપસ્ટિક ને એ બાકી છે. મેં નાસ્તો કરીને પછી અહીંયાથી સામે દેખાય ને આખું નૈનીતાલ છે, જો લેક પાસે. અને આ વિલા સાચે ને બહુ જ સરસ છે, શાંતિવાળો, મસ્ત. અને હું પણ થઈ ગઈ છું રેડી. જો મિરર નથી પણ કાચમાં દેખાય છે.
નાસ્તામાં છે આલુ પરોઠા, દહીં. Bye bye. કેવું છે? મસ્ત ગરમ ગરમ ચા.
ચાવી તમારી પાસે છે સ્કૂટર અને આનંદ.
સ્કૂટર નહીં.
કાલ તમે નહોતું પાર્ક કર્યું?
પણ પછી પાછી દઈ દીધી હતી.
એ કે છે મારી પાસે નથી, પૂછો.
મારી પાસે નથી.
જો વાંદરો બેઠો છે કેવો અહીંયા. અમને બીક લાગે કપડાં નો લઈ જાય અમારા, સુકાઈ જાય. હા, અમારે જવાનો ટાઈમ થઈ ગયો તો અને આનંદ કે મારે કામ છે, દસ મિનિટ ખમો. બધાય અપલોડિંગ થાય છે અહીંયા બધું.
મારે છૂટી જેવું ઓમ હોતું નથી.
હમ
બ્લોગ એડિટ કર્યો, પછી અપલોડ કર્યો, હવે થંબનેલ બનાવવા ગયું. અને ગઈકાલે રીલ મૂકવાની હતી ઈટ એન્ડ ડ્રાઈવમાં ઓપ્ટિક ઓપ્ટિકલ વાળા ભાઈની એકની, એનું કામ ચાલે છે, એમાં ભૂલ નીકળી હતી. યશને કીધું સુધાર. બધાય બહાર રેડી થઈ મોબાઈલ જા ભાઈ રેડી છે. અને ભાઈનો વિડીયો આવ્યો છે તો એ અત્યારે અપલોડિંગ થાય છે દહીંપુરી ચાટનો. આવતીકાલે ગઈકાલે ટૂંકમાં આવી ગયો છે, તમે જોશો તો તમારે જોવા મળી જશે એમનું. અને હવે નીકળીએ છીએ હમણાં અમે અહીંથી આ કામ પતાવીને. ચાલો, Nainital Day two. આ અમારી પ્રોપર્ટી છે અને એમાંથી જો બહાર નીકળીએ છીએ. ફોટોગ્રાફી બધાની ચાલુ છે. વાહ મિલિટરી મેન, વાહ!
ફાયર ઉપર આવી.
હમ પેટ્રોલ નું શું કરશું?
અહીંયા છે પેટ્રોલ પંપ, હાલો.
આ કાલે ચાલુ નતું.
આ ડેકી ખોલો.
અને તારે કઈ કેવું હોય તો કહી દે રિયા.
મેન ચેતવણી આવી છે, એક ડગલું આગળ ગયા એટલે ત્યાંથી અમે ટેક્સી. આ પર્સ કોનું છે? આ ડેકી ખોલો ને પેલા. ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ.
સ્વદેશે આતે.
શનિભાઈ યાદ છે ને? યાદ રાખજો આ વખતે તમે.
બ્રેક મારેલી છે, હાયલું જ નહીં.
તમારું લાઈવ ન્યૂઝ લેવા પડે ને. શનિભાઈ, જલ્દીથી જલ્દી પેટ્રોલ પંપ.
મોટા બ્રેક જ નથી લાગતી હો, બહુ ખતરનાક ઢાળ છે. આ લોકો કેમ રહેતા છે?
જો પાકા રસ્તા છે, ખાલી આમ ઢાળ હોય ને એટલે આમ જોવું પડે.
ઢાળ ખતરનાક છે બધા.
અને અહીંયા જોવા આમ કોઈ. Finally we reached high court આવી ને.
હા, ક્યાં ગયા હાલો?
આઈ રે, આઈ રે, સીધા આગળ જવા.
હા, ઊભા અહીંયા.
ઓ, આ બાજુ આવ પ્રિયંકા. જોયું ને તમે?
ગયો. Good job, good job,
હારે હલાવો છો તોય ભૂલાઈ ગયા.
good job, good job.
Good job. અભી સમજમાં આવ્યું કેમ ભૂલા પડાય છે. આ છે માર્કેટ ને ઘર અહીંના લોકોના.
પહોંચી ગયા.
પહોંચી ગયા છીએ પેટ્રોલ પંપ.
ઇકો કેવ્સ પાર્ક છે અત્યારે, ત્યાં અંદર એન્ટર થાય છે અમે.
ટિકિટ છે સો રૂપિયા.
અને સામે અમે વ્હીકલ પાર્ક કરી દીધા, પચાસ રૂપિયા એક વ્હીકલ રાખવાના દીધા છે. અહીંયા જોઈને ચાલજો આગળ.
તમે નિયમ ભૂલી ન જાઓ.
અમે લોકો કેવ્સમાં, ઓલી જે કેવ્સ હતી ને એમાં નથી ગયા. ત્યાં બાળકોને લઈને જે બીજા બે કપલ છે ને એ લોકો ગયા, અમે બીજા આટો મારવા જઈએ છીએ.
મારો
સાટા સાહેબ,
સાહેબ મોજમાં
ઓ એ અહીંયા વ્યૂ તો જો આવે.
ફોટા પાડી ઊભી રાખવાની છે.
વ્યૂ તો બહુ અઘરા આવશે. આવશે આવશે, હજી તો આવશે ઘણું.
આમ
ચાલુ ચાલુ, આમ લઈ લે આમ. સાત આઠ પોઈન્ટ છે ઓલી બાજુ, બીજા સાત આઠ પોઈન્ટ છે.
અરે થ્રી સિક્સટી લઈ લેવા જેવો હતો.
તમે રોજ ભૂલી જાઓ
બહુ ફરિયાદ છે બે માણસની નહીં.
પણ હોય તો લઈ લેવાય ને.
તો તમારો બેકગ્રાઉન્ડ નો પેલા વ્યૂ આવે અંદર.
અમે જાય છે હિમાલિયા દર્શન કરવા. અહીંયાનો વ્યૂ જુઓ ખાલી.
અહીંથી જોવું હોય તો આવી રહ્યું જો.
સખત જગ્યાએ અત્યારે બેઠા છે અને અહીંયા આ દૂરબીન છે જોવાનું.
હા, પછી ક્યાંય વળવાનું જ નથી. એક પેલો ફાટો આવે ને એમાં રાઈટ સાઈડ લેજે, સીધું ન વળી જાય.
સત્યનારાયણ. આ દૂરબીન છે, એમાંથી કે વિન્ટર હોય ને તો હિમાલય અહીંથી દેખાય, પાછળ હિમાલય વ્યૂ આવે એવું કહે છે. પોઈન્ટ ખરેખર બહુ જોરદાર છે. લોકો અહીંયા બધા ટુરિસ્ટ ઊભા રહે છે આ જોવા માટે. બાકી આવી ઘોડા ગાડી ને બધું તમને રાઈડ બાઈડ અહીંયા કરાવે.
આને જ ઉપર જવાનું છે કે પતી ગયું હવે?
બ્રેક જ નથી, તું જેટલો જઈ શકે એટલો ઉપર જાવે. હવે હવે થાકી જાવ ભાઈ, બંધ કરવાનું.
एलियन को छुपाता है ऋतिक रोशन, उसी कॉटेज का शूटिंग।
ये भैया डिटेल्स बताइए तो।
दिखे फ्लैग दिखे पेड़ों में?
जी।
हाँ, जो दलाई लामा लोग यहाँ बसे हैं नैनीताल में, उनका बौद्ध मठ है बैक साइड में। तीन किलोमीटर का पैदल ट्रैक है सर।
ओके।
जब उनका विश पूरा होता है तब बांटते हैं फ्लैग।
और शूटिंग कौन सा कौन सा हुआ है यार?
सिर्फ तुम मूवी का।
सिर्फ तुम।
हम्म संजय कपूर।
કેવું લાગ્યું?
હજી બે પોઈન્ટ બતાવશે.
એટલે આ બૌદ્ધ મઠ.
ये पालमखेत विलेज शूटिंग प्लेस।
कौन सा?
पालमखेत विलेज एक कॉटेज दिखेगा रेड एंड व्हाइट कलर का।
हाँ
हाँ, इधर ही कोई मिल गया मूवी पे शूट हुआ था। जो ऋतिक रोशन एलियन को छुपाता है ना जादू को, वो इधर ही का शूट है।
हाँ
एक दिन का इधर का है, बाकी नीचे नैनीताल और भीमताल। सेंट जोसेफ स्कूल वो नीचे से दिखता है, जहाँ बास्केटबॉल का मैच हुआ था ना, नीचे है स्कूल नैनीताल।
हाँ
પકડો, હું જોઈ લઉં.
ऑरेंज एंड व्हाइट कलर के।
हाँ।
यह है मुक्तेश्वर धाम, महादेव का मंदिर है। पचपन किलोमीटर दूर है इधर से।
ओके।
इधर जा सकते हैं, अच्छी जगह घूमने की। अभी आप खड़े साढ़े सात हजार फीट में, वो है नौ हजार फीट में, पंद्रह सौ फीट ज्यादा ऊंचाई में।
ओके। ये સાડા સાત હજાર ફીટ.
એ પેલું જે બિલ્ડિંગ જે કહેતો હતો ને એ મુક્તેશ્વર.
ઓહો, આપડા બહુ ઉપર આવી ગયા.
મુક્તેશ્વર ટેમ્પલ.
मुक्तेश्वर धाम।
આ તું કહેતો તો એ આવ્યું મોન્ટા.
હા, હું જે કહેતો હતો ને એ વાળી આ ત્રણ બ- મંદિરો ત્યાં શિવ.
નૈની દેવી જલકુંડ. અત્યારે આ જગ્યાએ આવ્યા છીએ, બહુ હાઈટ ઉપર છે. જા લખ્યું, મસ્ત વ્યૂ છે. શું લખ્યું છે?
રામાયણનો પહેલો શ્લોક છે જે વાલ્મીકીજીએ બોલ્યો હતો.
હા.
અહીંયા એ હંસનું એક જો એક જોડું છે કે જે ક્રીડા કરતું હતું, એમાંથી એક નિષાદ એને એના મેલ ઉપર છોડ્યું બાણ અમને, તો એને લોહી નીકળી ગયું ને એ વિપિંગ કરવા માંડ્યું, રડવા માંડ્યું.
હમ
ત્યારે આ પહેલો શ્લોક બોલે છે મહર્ષિજી રામાયણનો કે તે આ શું કરી દીધું હોય, એના વિશે લખેલું છે.
હમ
અનર્થ થઈ ગયો તારાથી એમ. આ રહ્યો શ્લોક જો ઉપર રહ્યો, મા નિષાદ પ્રતિષ્ઠાનમ.
પચાસ રૂપિયા એન્ટ્રી ફી છે, અમે ચાર જણાના બસો રૂપિયા ચૂકવા છે.
આ શ્લોક પેલો, મા નિપાદ પ્રતિષ્ઠામ ત્વમાગમઃ સાશ્વિનિઃ સમા યત કાંચમી તુ થા દેકમવધિ કામ મોહિનામ.
હમ ખરેખર બહુ મસ્ત જગ્યા છે. ઉપર જવા ટાણે બસો રૂપિયાનું પેટ્રોલ નાખ્યું હતું ત્યારે આ ફ્યુલ ઓછું બતાવતું હતું, અને નીચે ઉતરા પંપમાં પાછું નીચે ઉતરીને અત્યારે ત્રણસો રૂપિયાનું ફૂલ કરાવ્યું છે. આની શું છે, પિકઅપ સારું હોય ને એવરેજ બહુ ઓછી હોય. કાકા કાકા આટલો સામાન લઈને જાય છે અને આ થાકી ગઈ. સ્કૂટર તો મૂકી જ દીધું, સ્કૂટરમાં તો હવે ઉપર ચડે એમ નહોતું, એટલે હવે આ રોપવેથી જાય છે. કાકા આટલો સામાન લઈને ચડતા હતા. અહીંથી રોપવેની ટિકિટ મળે છે, પ્રાઇઝે લખી છે ત્રણસો એંસી રૂપિયા, બાળકોના બસો એંસી.
Medical trials, the case was still non-serious even after follow-up attending.
જો આ નીચે બધા ઘર છે. રોપવેમાં અમે ઉપર ચડી જઈએ ને,
यहाँ तक आते
ડીશ ટીવી ને બધું છે જો બધાને લાગેલી.
यहाँ तक आते कैसे इतनी ऊपर हर रोज?
જો ઉપર હજી વાં સુધી છે જ, અહીંથી નહીં દેખાય જ છે બધા.
આપણે અહીંયા ક્યાંકથી તો રિટર્ન વહી રહ્યા થોડીક વાર પહેલા.
कोई पैदल भी आते लोग, जिनका बीच बीच में होता मकान, यहाँ पर जैसे लेने जाते हैं वो
ઓહો.
હા,
पैदल आते।
હમ ટાઈમ જોઈ લ્યો તો કોઈ.
કોણ કેવી રીતે ખબર ખવાય ખબર છે? કેમ ખવાય? આમ ખવાય. જો ખા તો
એ નવું પેકેટ ખોલ્યું હતું, પછી બધું ભૂકો ભર્યો, હવે પડતું જતું. મેં એક દે હવે પ્યાલી, નકર આમ બધું પડી જશે.
એક ડેમો તો આપ.
આપું આમાં ભરું છું આમ ફૂલ, પછી ખાતી જવાનું.
વાહ ભાઈ વાહ, હા હા ભાઈ ભાઈ.
હવે હાથી છોડી દઉં.
જો આ થ્રી સિક્સટીમાં અમે આવ્યા છીએ અત્યારે. આ રોપવેથી તમે અહીંયા આવી શકો અને ઉપર મસ્ત વ્યૂ જોવા મળશે. નેક્સ્ટ અમારો ટર્ન છે. જો અહીંથી આ ડ્રોનનું શૂટિંગ ને એ બધું ચાલે છે અને અહીંયા અંદર જો ભાઈ છે એ ડ્રોન ઉડાડે છે ત્યાંથી બેઠા બેઠા.
આ બધું દેખાય જો.
જો અત્યારે ઉપર જાય છે અને પાછળ ડ્રોન ચાલુ છે. આ થ્રી સિક્સટી વ્યૂ જો તમે, કેટલી હાઈટ ઉપર છીએ અમે.
બહુ મસ્ત વ્યૂ છે, પૈસા વસૂલ. આ તો કરવું જ જોઈએ અહીંયા આવીને.
ભાઈ ભાઈ, આ જો આખું સિટી દેખાય અહીંથી. આ છે લેક.
જો લેક આવી ગયું.
આ છે થ્રી સિક્સટી વ્યૂ.
આખું નૈનીતાલ દેખાય છે મસ્ત.
હા.
અહીંયા આવો તો થ્રી સિક્સટી ટાવરે જરૂર આવજો.
ભાઈ ભાઈ, આવી ગયા બધા ગેમ ઝોનમાં.
અહીંયાથી નીચે ઉતરીને એટલે અહીંયા કેરમ રમવાનું છે. જો નાના છોકરાઓ તો નાના છોકરાઓ, આ લોકો નહીં જો.
એક મિલેગા ના? पंद्रह रुपया ना इसका. કાલવાળી માર્કેટમાં પાછા અમે લોકો આવ્યા છીએ. આ જોઈ શકો છો, જેકેટ લઈ લીધું છે મારું ને રિયાનું, કેમ કે અહીંયા ઠંડી લાગે છે ભાઈ નૈનીતાલમાં. અને સારી વસ્તુ મળી ગઈ છે, ચારસો રૂપિયામાં જેકેટ મળી ગયા છે બેયને, ચારસો ચારસો રૂપિયા. અને અહીંયા એક જગ્યાએ સમોસા સરસ હતા, અમે નાસ્તો કર્યો, તો અહીંયા અમે પેક કરાવી લીધો છે આગળ બધા ફ્રેન્ડ્સ માટે. ચાલો, આજે જમવામાં છે દાલ ફ્રાય. બસ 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 બસ, મારે નહીં. ગ્રીન સલાડ, સૂકી ભાજી, રોટલી, દાલ અને રાઈસ છે. ક્યાં છે રાઈસ?
અંદર કોઈ પેલા નું જોતા હોય ને એટલે. ભૈયા રાઈસ રહે ગયે. ભૈયા રાઈસ લેકે આના.
और और कच्चा मिर्च.